સુરત શહેરના ખટોદરા પોલીસ સ્ટેશનમાં ત્રણ તથા ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક વણશોધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને કુલ ચાર વાહનો, જેમાં એક ઓટો રિક્ષા તથા ત્રણ મોટરસાયકલ સાથે પકડી પાડતી ખટોદરા પોલીસની ટીમ. ખટોદરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર રબારી સર તેમજ તેમના માર્ગદર્શન હેઠળ વાહન ચોરીના ગુનામાં શોધી કાઢવા સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ઓપોકો દ્વિરાજસિંહ તથા કરણભાઈને મળેલ સંયુક્ત બાતમીના આધારે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરને પકડી પાડી તેની પાસેથી ચોરી કરેલ વાહનો નંગ ચાર, જેમાં બજાજ કંપનીની ઓટો રિક્ષા એક અને અલગ અલગ કંપનીના કુલ મોટરસાયકલ નંગ ત્રણ, જેની કુલ કિંમત રૂપિયા 1,80,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને ખટોદરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં પણ ખટોદરા પોલીસે એમ ત્રણ ખટોદરા પોલીસ સ્ટેશનના અને એક ગોડાદરા પોલીસ સ્ટેશનનો ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. એટલું જ નહીં પણ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરનો સુરત શહેરના ઉમરા, સલાબતપુરા, ઉધના, ખટોદરા, ડુમસ, સચિન એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જે ભારે ચાલાક છે. Bureau report, Daily India TV, Surat.